શ્રી વડનગરા નાગર મંડળ ભુજ દ્વારા નરસિંહ મહેતા હારમાળા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
પંકજ ઝાલા. જ્ઞાતિ શિરોમણી આદ્ય કવિ ભક્ત કવિ નરસિંહ મહેતાની આજે હારમાળા જયંતિનો પ્રસંગ અને નાગરિક જ્ઞાતિમાં દર વર્ષે હારમાળા જયંતિનો પ્રસંગ ઉજવાય છે. આજના દિવસે સમૂહ સ્વરની અંદર નરસિંહના પદો જ્ઞાતિના કલાકાર બહેનોએ પ્રસ્તુત કર્યા અને નરસિંહની ભક્તિ, કારણ કે નરસિંહ એ નાગર જ્ઞાતિના શ્રેષ્ઠી અને આમ જો તો ગુજરાતી ભાષાના શિરમોર કવિ, તો જ્ઞાતિજન એને કેમ ભૂલે? તો આજના દિવસે બહેનો દ્વારા તૈયાર સમૂહ સ્વરમાં ગવાયેલા નરસિંહના પદોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અતુલ મહેતા, પ્રમુખ, વડનગરા નાગરિક જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ ભુજ. આજે જ્ઞાતિ શિરોમણી આદ્ય કવિ નરસિંહ મહેતાની પાંચસો અડસઠમી જન્મજયંતિ ઉજવવામાં આવી છે. એ જન્મજયંતિની અંદર આજે સવારે નરસિંહ મહેતા નગરમાં આવેલ નરસિંહ મહેતાના સ્ટેચ્યુનું હારારોપણ કરવામાં આવ્યું અને એ હારારોપણમાં સત્યમ સંસ્થા, સંસ્કૃત પાઠશાળા, રઘુવંશી નગરના રહેવાસીઓ તેમજ જ્ઞાતિજનો આની અંદર ભાગ લીધો હતો. અને આજે સાંજે હાટકેશ કોમ્પ્લેક્સની અંદર નરસિંહના જે પદો છે, વૈષ્ણવ વજન તો જેને કહીએ, એ બધા ઉપર જ્ઞાતિના કલાકારો દ્વારા એક સમૂહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર જ્ઞાતિના મહિલાઓએ ખૂબ જ સુંદર પદો રજૂ કર્યા હતા. તેમજ બાળ કલાકારોમાં હરમન ઝાલા, ઉદીશ વોરા અને શાશ્વત વોરાએ ફ્લૂટ, તબલા અને હાર્મોનિયમ અને બેંજા ઉપર સાથ સહકાર આપ્યો હતો. આમ આ રીતે આજે આજે કવિ નરસિંહ મહેતાની પાંચસો ને અડસઠમી હારમાળા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર સમગ્ર જ્ઞાતિજનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. જય હાટકેશ, આભાર.